ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના ચેરમેન યોગેશ રવાણીના માર્ગદર્શન હેઠળ surat શહેર જિલ્લા કોંગ્રેસ લીગલ સેલ દ્વારા 22મી જાન્યુઆરી શનિવારના રોજ લોયર મીટ આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી ઉપસ્થિતિ સાથે ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી, રાજ્યસભાના સાંસદ ડોક્ટર અમીબેન યાજ્ઞિક, ધારાસભ્ય અનંતભાઈ પટેલ, એઆઈસીસી મંત્રી ઉષા નાયડુજી અને ગુજરાત હાઈકોર્ટના નામાંકિત ધારાશાસ્ત્રીઓ, કોંગ્રેસ લીગલ સેલના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરતમાં લોયર મીટનું આયોજન કરવામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના કન્વીનર બળવંત સુરતી અને surat શહેર કોંગ્રેસ સમિતિ લીગલ સેલના ચેરમેન અજય ગોંડલિયાએ જહેમત ઉઠાવી હતી.
મારું નામ એડવોકેટ મયંક કુમાર કાંતિલાલ ચૌહાણ છે. હું અમારા કોંગ્રેસ લીગલ સેલનો વાઇસ ચેરમેન છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું?
આજે લીગલ સેલ, કોંગ્રેસ લીગલ સેલ દ્વારા surat શહેરના જે લીગલ સેલના એડવોકેટ, લીગલ સેલ માટે તમામ એડવોકેટના માટે અમે ગેટ ટુગેધર રાખેલું છે, જેમાં એડવોકેટના જે હિતો છે, એડવોકેટની જે મુશ્કેલીઓ છે અને એડવોકેટ માટે જે અમે જે લડત આપીએ છીએ, જે ઘણા ખરા મુદ્દાઓ છે, જે જુનિયર એડવોકેટો, સિનિયર એડવોકેટો માટે છે, તે બધા તમામ મુદ્દાઓને આવરી લઈને અમે આજે ગેટ ટુગેધર રાખેલું છે કે પોતાના પ્રશ્નો રજૂ કરી શકે અને અમે એનું નિરાકરણ માટે અમે તત્પર રહીશું.
કેટલા એડવોકેટો જોડાયા?
હાલમાં 500થી વધુ એડવોકેટો જોડાઈ રહેલા છે અને ઘણા ખરા એડવોકેટો પોતાનું કામ પતાવીને આજરોજ રનિંગ દિવસ હોવાથી આવી રહ્યા છે અને આવશે, અમારી એવી આશા છે.
મુખ્ય મહેમાન કોણ આવે છે?
મુખ્ય મહેમાન અમારા હાઈકોર્ટના જે રવાણી સાહેબ છે, અમારા જે ચેરમેન છે તે છે અને અમારા હાલમાં જે surat શહેરના ઘણા ખરા પદાધિકારીઓ તે પણ પધારેલા છે.
Bureau report, S9 news, Surat.